નમસ્કાર દર્શક મિત્રો, શ્રાવણ મહિનાની આ વિશેષ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. શિવોહમ કાર્યક્રમ ખાસ એટલે કારણ કે શ્રાવણ મહિનાની જે શરૂઆત થઈ ચૂકી છે, આ શ્રાવણ મહિનો કે જે ખૂબ જ પવિત્ર માસ ગણવામાં આવે છે, શિવમાં જીવ અને જીવમાં શિવનો સાક્ષાત્કાર કરવાનો આ ખૂબ જ જે સુગમ સંયોગ આ વખતે બની રહ્યો છે, કારણ કે 73 વર્ષ બાદ જે છે સોમવારથી શ્રાવણની શરૂઆત અને સોમવારે જે પૂર્ણાહુતિ થતી હોય છે, ત્યારે 73 વર્ષ બાદ આ શ્રાવણ મહિનો જ્યારે આવતો હોય છે, આ શ્રાવણ મહિનાનું અનેરું મહત્વ છે, કારણ કે સુગમ સંયોગ સાથે શિવ ભગવાન એટલે ભોળાનાથને રીઝવવાનો આ પાવન અવસર. ભગવાન જે છે તે ભક્તો જે છે તે ભગવાનને રીઝવવા માટે અનેક પ્રયાસો કરતા હોય છે. શિવાલયોમાં હર હર મહાદેવના નાદ સાથે જે શિવાલયો ગુંજી ઉઠ્યા છે, ત્યારે પૂજા વિધિ કરતી વખતે કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું અને સાથે જે વ્રત ઉપવાસ કરતા હોય છે, ઘણા લોકો જે શ્રાવણ મહિનામાં ઉપવાસ કરતા હોય છે, ભગવાનની આરાધના કરતા હોય છે, જપ તપ થકી ભગવાનને રીઝવવાનો જે પ્રયાસ કરતા હોય છે, ત્યારે ભગવાનને રીઝવવા માટે જે મંત્રોચ્ચાર કરવામાં આવે છે, કયા મંત્રોચ્ચારનો ઉપયોગ કરવો જોઈએ અને પૂજા વિધિ કરતી વખતે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ, આજના શ્રાવણ મહિનાના વિશેષ કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવાના છે કે શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જે વ્રત કરવામાં આવે છે, જે ઉપવાસ કરવામાં આવે છે, તેનું શું મહત્વ રહેલું છે, ઉપવાસ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જે પૂજા વિધિની સામગ્રી છે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ અને કયા મંત્રોચ્ચાર સાથે ભગવાનની ઉપાસના કરવી જોઈએ. આપણી સાથે શ્રાવણ મહિનાના વિશેષ કાર્યક્રમમાં છે હરિપ્રસાદ ભટ્ટ કે જો જ્યોતિષ આચાર્ય છે. હરિપ્રસાદજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર. સૌપ્રથમ તો Gtpl Gujarat ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર અને આ શ્રાવણ મહિનાની ખૂબ જ શુભકામના Gtpl ગુજરાતના દર્શક મિત્રોને અને Gtpl gujarat news તરફથી વાલા દર્શક મિત્રોને આ મારી શ્રાવણ મહિનાની ખૂબ શુભકામના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
હરિપ્રસાદજી, ભક્તિનો મહામાસ એટલે કે શ્રાવણ માસ. શ્રાવણ માસની ખૂબ જ વિશેષતા રહેલી છે. આ વખતે તો 73 વર્ષ બાદ જ્યાં સુગમ સંયોગ પણ આવી રહ્યો છે. સૌપ્રથમ તો શ્રાવણ મહિનામાં વિશેષ કઈ એવી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ આપણે?
બિલકુલ, શ્રાવણ મહિનાનો પ્રારંભ સોમવારથી સોમવારના દિવસે પ્રથમ દિવસ શ્રવણ નક્ષત્રમાં સૂર્યનું પ્રવેશ કરવું એટલે કે શ્રાવણ મહિનાનો પ્રારંભ થવો. બિલકુલ સાચી વાત છે આપની કે શ્રાવણ મહિનામાં શિવોહમ શિવોહમ એ શિવ તત્વને જાણવાનો નાદ શ્રાવણ મહિનામાં આપણને જોવા મળે છે. આ શ્રાવણ મહિનામાં શ્રવણ નક્ષત્ર એટલે કે શ્રવણેન્દ્રિય જાગ્રત કરવાની કળા એટલે કે શ્રુતિપદમ જે શ્રવણ શક્તિ છે એ શ્રાવણ મહિનામાં જાગ્રત થતી હોય છે. એટલે શ્રાવણ મહિનામાં વિશેષતઃ શિવની પૂજાનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. શિવ ભગવાનની પૂજા, શંકર પાર્વતીની પૂજા, શિવ તત્વની પૂજા, શિવલિંગની પૂજા. તો ઓમ નમઃ શિવાય 5 અક્ષરનો જે મહામંત્ર છે એ પંચાક્ષરી મંત્ર દ્વારા ઓમ નમઃ શિવાયનો નાદ આ શ્રાવણ મહિનામાં દરેક વાલા ભક્તજનો કરતા હોય છે. શિવ મંદિરોમાં પણ શિવ અભિષેક કરવા માટે, રુદ્રાભિષેક કરવા માટે ભક્તો લોકો એવું કીધું છે, શ્રદ્ધા અને ભાવથી લોકો આ શ્રાવણ મહિનામાં શિવજીની, ભગવાન દેવાધિદેવ મહાદેવજીની પૂજા કરતા હોય છે. તો મૃત્યુ ઉપર વિજય આપવાવાળા સંજીવની સ્વરૂપ એવું કહેવામાં આવે છે, જેના 19 અવતાર જેણે લીધા એવું શિવ તત્વ, એવું મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. જે કોઈ પણ ભક્તજન શ્રાવણ મહિનામાં શિવની પૂજા કરે છે, ભોળાનાથ ભગવાન શંકરની પૂજા કરે છે, જરા વ્યાધિ એને કીધું છે કે આ જે જરા જન્મના આવાગમનમાંથી તે છૂટી જાય છે. દરેક પ્રકારના જે એના કર્મના બંધનમાં હોય છે, એને પીડા હોય છે, પીડિતમ કર્મ બંધને, એ જે કોઈ પણ પીડાથી જીવાત્મા મનુષ્ય પસાર થતો હોય એ પીડામાંથી દૂર થવા માટે શિવ તત્વ છે, શિવોહમ તત્વ છે. જો એ મનુષ્ય શિવોહમ શિવોહમ માનીને આ શ્રાવણ મહિનામાં વ્રત કરે, આ શ્રાવણ મહિનામાં દેવાધિદેવ મહાદેવજીને એક લોટો ભરીને, કલશ ભરીને જલ અર્પણ કરે, તો એની શ્રવણેન્દ્રિય પ્રથમ ભક્તિ જે શ્રવણ ભક્તિ છે, એ શ્રવણ ભક્તિ એની જાગૃત થાય છે. શિવ તત્વ એ શિવ ભક્તિ, શિવ જેવું ધ્યાન, ભક્તિ કોના જેવી? તો કે શિવ જેવી હોવી જોઈએ. એટલે શિવજી છે એકદમ ધ્યાનમાં લીન હોય છે, એવું એમનું ધ્યાન હોય છે કે રાજ રામનું વખણાય. એવું કીધું છે કે રાસ તો કે કૃષ્ણનો વખણાય અને ધ્યાન તો કે શિવજીનું વખણાય છે. એવા ઓમકાર મંત્રના નાદ સાથે કૈલાસગીરી શિખર ઉપર શિવત્વ બિરાજમાન છે, શિવોહમ બિરાજમાન છે અને એનો જ આ શ્રાવણ મહિનો ભક્તિપૂર્વક શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે.
બિલકુલ હરિપ્રસાદજી, શિવનો શ્રાવણ ગણવામાં આવે છે. જે આ શ્રાવણ મહિનો છે તેમાં શિવ ભગવાનની પૂજા આરાધના જપ તપ થકી જે ભક્ત છે તે ભગવાન ભોળાનાથને રીઝવવાના પ્રયાસો કરતા હોય છે, ત્યારે શિવનો શ્રાવણ કેમ?
શિવનો શ્રાવણ એટલા માટે કહેવામાં આવે છે કે આ શ્રાવણ મહિનો જેમ કે આપણે શિવ અને શક્તિ એમ માનવામાં આવે છે, તો આ ચતુર્માસનો પ્રારંભ થાય. આમાં 16 સોમવાર પણ આવતા હોય છે. ચતુર્માસમાં લોકો જે નારી શક્તિ હોય છે, કુમારી દીકરીઓ હોય છે, એ પણ 16 સોમવારના વ્રત કરતી હોય છે. તો આ પંચાંગ અનુસાર જે એ કર્મ છે, એ નિયમ એ દરેકના જીવનમાં એ આવતા જ હોય છે, એટલે એને શિવ તત્વ આ શ્રાવણ મહિના સાથે જોડવામાં આવ્યો છે. અને આપ પણ જાણતા હશો, વાલા દર્શક મિત્રોને પણ ખબર હશે કે આ શ્રાવણ મહિનામાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો છે, એટલે ગોકુળ આઠમ આવે છે. આ શ્રાવણ મહિનામાં બળેવ રક્ષાબંધન આવે છે. અનેક તહેવારો આ શ્રાવણ મહિનામાં આવતા હોય છે. એની પાછળનું કારણ છે કે આ ઉત્તમમાં ઉત્તમ નક્ષત્ર છે, શ્રવણ નક્ષત્ર કહેવામાં આવે છે. અને શ્રવણ નક્ષત્રની સાથે આ શ્રાવણ મહિનામાં શિવ તત્વની પૂજા એટલા માટે થાય છે કે વિષ્ણુ ભગવાન ચતુર્માસમાં અષાઢ મહિનાની અગિયારસ આવે એટલે વિષ્ણુ ભગવાન શયનમાં પાતાળ લોકમાં જતા રહે છે. એટલે ત્યારે આખા જગતનું સંચાલન ભગવાન વિષ્ણુ પરમાત્મા શિવજીને, દેવાધિદેવ મહાદેવજીને, કારણ કે વિષ્ણુ ભગવાન તો વૈકુંઠમાં રહે છે, પણ શિવ તત્વ એક એવું છે કે જે આપણા ભૂલોકમાં આપણી સાથે રહે છે. એ જીવ એ શિવથી છૂટો પડેલો છે અને એ જીવ એ શિવથી એક થાય એના માટેનો આ શ્રાવણ મહિનો છે. આ શ્રાવણ મહિનામાં અનેક તહેવારો, અનેક દેવી દેવતાઓના જન્મ જયંતિ પણ, જન્મ ઉત્સવ પણ આની અંદર આવતા હોય છે. આમાં 16 સોમવારનું વ્રત પણ આવતું હોય છે. એટલે જે કોઈ પણ શ્રાવણ મહિનો કરે છે, સતીએ કર્યો, ગૌરીએ કર્યો, એટલે ગૌરીને શંકર મળ્યા, સતીને શિવ મળ્યા છે. હા, પાર્વતીએ કર્યો તો એને શંકર મળ્યા છે, લક્ષ્મીજીએ કર્યો તો એમને વિષ્ણુ ભગવાન મળ્યા છે. એટલે જુઓ, અષાઢ આ શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ શંકર પાર્વતીના વ્રત આવે, ગોરોના, એની પહેલાં તો ગોરોના વ્રત આવતા હોય છે, જયા પાર્વતીના વ્રત આવતા હોય છે. તો જે કોઈ પણ ભગવાન શિવ તત્વ આ શ્રાવણ મહિનામાં જ કેમ, જે આપનો પ્રશ્ન હતો કે આ શ્રાવણ મહિનામાં જ એ શિવ તત્વની આપણને પ્રાપ્તિ થાય છે, શિવોહમ એ જાગૃત થાય છે, કારણ કે આખું બ્રહ્માંડ આકાશમાંથી ઝરમર ઝરમર મેહુલો વરસતો હોય. એવું કીધું છે કે વાદળો પણ ઓમ ઘટાઘાટ, જેમ શિવજીનું જે ડમરું હોય છે એ ડમરુમાં જે નાદ છે એવા વાદળોનો ગડગડાટ થતો હોય છે. અને દરેક નાદમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એ મંત્રની ધૂન આ શ્રાવણ મહિનામાં પહાડો બોલે, નદીઓ બોલે, પત્તા બોલે, વૃક્ષ બોલે. એટલા માટે આ શ્રાવણ મહિનો એવું કીધું છે આખે આખા પંચમહાભૂતો વાતાવરણ પણ ઓમકારના નાદ સાથે ગુંજી ઉઠતું હોય છે. એટલા માટે શિવને આ શ્રાવણ મહિનો પ્રિય છે. અને આ શ્રાવણ મહિનાની પાછળ એક બીજી પણ કથા છે, જે સમુદ્ર મંથનની કથા છે. જે સમુદ્ર મંથનની કથા આપ સર્વ દર્શક મિત્રોએ પણ સાંભળી હશે કે સમુદ્ર મંથનમાં ભગવાને શું પીધું?
જી
દેવાધિદેવ મહાદેવજીએ તો કે હળાહળ ઝેરનું પાન કર્યું છે, ઝેર પીધું. ઝેર પીધું એટલે એ નીલકંઠ કહેવાયા. નીલકંઠ તો કહેવાયા, પણ પછી બધા જ દેવી દેવતાઓએ એમનું વિષ તત્વ, ઝેર તત્વ શાંત થાય એટલા માટે એમના ઉપર અભિષેક કર્યો છે. અને સતત એક મહિનો શ્રવણ નક્ષત્રથી લઈને સૂર્ય જ્યારે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં આવે ત્યાં સુધી એક મહિના સુધી એ સતત જલધારા, જેમ આકાશમાંથી મુશળધાર વરસાદ વરસતો હોય અને સતત વરસાદ એક માસ સુધી વરસતો રહે એવું મુશળધાર વરસાદથી એ શિવલિંગ ઉપર, ભગવાન શિવ ઉપર અભિષેક કરવામાં આવ્યો. એ જ મહિનાને જે મહિનામાં દેવતાઓ અભિષેક કરે છે, એવું કીધું છે કે પ્રથમ જે એક સપ્તાહ હોય છે, પ્રથમ સોમવાર, તો એમાં ગણેશજી ભગવાન શિવજીની પૂજા કરતા હોય છે. શ્રાવણ મહિનાનું જે બીજું પખવાડિયું હોય છે એમાં વિષ્ણુ ભગવાન શિવ તત્વ પર અભિષેક કરે છે, શિવલિંગ ઉપર અભિષેક કરે છે. પછી ત્રીજું જે પખવાડિયું છે એમાં સૂર્યનારાયણ દેવ, ચોથું પખવાડિયું છે એમાં ઇન્દ્રદેવ, પાંચમું પખવાડિયું છે એમાં શિવજીના જેટલા પણ ગણો છે એ બધા જ. એવી રીતે આ ચાર પખવાડિયા. અને આપે શિવાનીબેને કીધું એ પ્રમાણે કે આ વખતે શ્રાવણ મહિનામાં 5 સોમવાર છે, એટલે પાંચમું પખવાડિયું આપણા માટે આપેલું છે.
જી
એટલે જે કોઈ પણ મનુષ્ય આ 5 સોમવાર કરશે, આ શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરશે, શિવજી ઉપર દૂધ, જલ, ઘી, મધ, સાકર, પંચામૃતથી અભિષેક કરશે, અવશ્ય ભગવાન શિવના દર્શન થશે. અને એટલા માટે જ શિવજીને શ્રાવણ મહિનો પ્રિય છે.
બિલકુલ. અને હરિપ્રસાદજી, કહેવાય છે કે શિવની આરાધના કરવાનો આ શ્રેષ્ઠ અવસર માનવામાં આવે છે શ્રાવણ માસ. ત્યારે ભગવાનની પૂજા અર્ચના કરતી વખતે ભક્તોએ કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ?
પૂજામાં તો વિશેષ પ્રકારે ધ્યાન રાખવું જ જોઈએ, કારણ કે પૂજા ખંડિત ન થવી જોઈએ. ભક્તિ ક્યારેય ખંડિત થતી નથી, પણ પૂજા જો ખંડિત થાય તો પૂજા પાછું ફરીથી એનો આરંભ કરવો પડે છે. એટલે એની જપની સંખ્યા પણ બતાવી છે. 5 અક્ષર, જેમ આખું નામ બોલીએ તો સારું લાગે, પણ કોઈનું અધૂરું નામ બોલીએ તો સારું ન લાગે. એટલા માટે શિવજીના જે પંચાક્ષર મંત્ર છે એ 5 અક્ષર, એ પૂરેપૂરા 5 અક્ષર જે ઓમ નમઃ શિવાય એ મંત્રના ઉચ્ચારણથી જ, શુદ્ધ ઉચ્ચારણથી ભગવાનનું સૌપ્રથમ ધ્યાન કરવું જોઈએ. જેવી રીતે ભગવાન શંકર ધ્યાનમાં બેઠા છે, પછી ભગવાનનું આવાહન કરવાનું કહ્યું છે. એટલે કે જે તમારું આસન હોય, તમારું ઘર હોય, અથવા તો તમારા દેવાલયમાં હો, તમે શિવાલયમાં હો, તો ભગવાનનું ત્યાં આવાહન કરવાનું. મારા હૃદય ઉપી, મારા અન્યાસ ઉપર, એટલે દેહન્યાસ પણ કરતા હોય છે. અંગુષ્ઠાભ્યામ નમઃ, તર્જનીભ્યામ નમઃ, મધ્યમાભ્યામ નમઃ, ઓમ નમઃ શિવાય બોલીને શિવત્વ આપણામાં આવે એનું આવાહન કરવું. પછી ભગવાનના ચરણ ધોવા, એટલે એક કલશ ભરીને હા ભગવાનની ઉપર જલ ચડાવવામાં આવે છે. ત્યારબાદ ચંદનવાળું જલ ચડાવવામાં આવે છે. ભગવાનના હાથ ધોવામાં આવે છે. ભગવાનના જે પણ સ્વરૂપ છે, ભગવાન શિવજીની ષોડશોપચાર પૂજા થાય છે, પંચોપચાર પૂજા થાય છે, માનસોપચાર પૂજા થાય છે અને વિશેષ સોમવારના દિવસે રાત્રિ પ્રહરની પણ પૂજા થાય છે. કેટલાક લોકો કમળથી પૂજા કરે છે, કારણ કે વિષ્ણુ ભગવાને પણ જે પૂજા કરી હતી એમાં ભગવાન શંકરને કમળનું ફૂલ ચડાવેલું હતું. શિવ મહિમ્ન સ્તોત્રમાં તે પ્રમાણ સહિત પુષ્પદંતજી કહે છે કે હરિસ્તે સાહસ્રમ કમલ બલિમાદાય પદયો યદેર્કોને તસ્મિન નિજમુદહરન નેત્ર કમલમ. જ્યારે 1000 કમળ ચડાવવાના હતા ત્યારે 9999 કમળ હતા, એક કમળ ક્યાંક ખોવાઈ ગયું, તો ત્યારે વિષ્ણુ પરમાત્માએ, સાક્ષાત વિષ્ણુ ભગવાને એમનું નેત્ર કમળ શિવલિંગ ઉપર અર્પણ કર્યું છે. એટલે હસ્તકમળથી, ચરણ કમળથી, હૃદય કમળથી ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે છે. તો શ્રાવણ મહિનામાં જે કોઈ ચડાવે મને જલ, એને રાખું હું નિર્મલ. જે કોઈ ભગવાન ભોળાનાથને કલશ ભરીને જલ ચડાવે અને ભગવાન નિર્મલ રાખે છે. અને નિર્મલ જન મન સો મોહી પાવા, મોહે કપટ છલ છિદ્ર ન ભાવા. ભગવાન ભોળાનાથ છે એટલે એને નિર્મલ મનવાળા ભોળા ભક્તજનો પ્રિય છે. જે કોઈ ચડાવે મને દૂધ, એને રાખું શુદ્ધ અને બુદ્ધ. દૂધ જેવું એનું જીવન, એવું કીધું છે. ક્યારેય એના જીવનમાં કોઈ દાગ ન લાગે. દૂધમાં જરીક દાગ લાગી જાય તો દૂધ ફાટી જાય, એને દૂધ ન કહેવાય. એટલે એના જીવનમાં જે કોઈ ભગવાનને દૂધ ચડાવે છે એના જીવનમાં ક્યારેય કોઈ દાગ લાગતો નથી, એના ઇજ્જત આબરૂ પર ક્યારેય કોઈ દાગ લાગતો નથી. જે કોઈ ચડાવે પ્રભુને દહીં, એવું કીધું છે. જે કોઈ ભોળાનાથને દહીં ચડાવે એ કાયમ એને દહીં જેવી એનામાં સ્થિરતા રહે છે. એટલે પંચામૃત દૂધ, દહીં, ઘી અને મધ, એનાથી સાકરથી ભગવાનને અભિષેક કરવામાં આવે છે. વિશેષ પ્રકારે ફળોના રસથી એ રાશિ અનુસાર પણ આપ કરી શકો છો, પોતાના જે સ્વામી હોય. પણ શિવ તત્વ ભોળા ભગવાન એવું કીધું છે કે આ શ્રાવણ મહિનામાં જો શિવજીની પૂજા કરવામાં આવે તો અવશ્ય તમારી પૂજા ભગવાન શિવને પહોંચે છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે.
બિલકુલ. અને ભોળાનાથની ભક્તિમાં લીન થવાનો જ્યારે આ પાવન અવસર આવતો હોય છે, કયા એવા મંત્રોચ્ચાર છે કે જેના થકી ભોળાનાથને રીઝવવાઈ શકાય અને સાથે ભોળાનાથની જે આશીર્વાદ રૂપી જે ફળ છે તે પ્રાપ્ત કરી શકીએ?
ભગવાન ભોળાનાથના તો ઘણા મંત્ર છે. સૌથી વધારે હું આ ગુજરાત ન્યૂઝના માધ્યમથી કહેવા માંગીશ, સૌથી વધારે જો ભૂલોકમાં કોઈ મંદિર હોય તો જેટલા ચર્ચ નથી, હા, એટલા મંદિરો છે. જેટલા બ્રહ્માજીના મંદિર નથી, જેટલા વિષ્ણુના મંદિર નથી, જેટલા કોઈ દેવી દેવતાઓના મંદિર નહીં હોય એટલા દેવાદિદેવ મહાદેવજીના મંદિરો છે. વિશેષતઃ 12 જ્યોતિર્લિંગ તો કીધું છે, પણ આકાશે તારકાલિંગમ એવું કીધું. આકાશમાં જેટલા પણ તારાઓ છે એટલા શિવલિંગ તત્વ છે અને એ શિવલિંગ તત્વના ઘણા મંત્ર છે. જે બ્રહ્માંડ જે નાદ મંત્ર બોલે છે એ નાદ તો ઓમકાર છે જ. એટલે ઓમકાર બિંદુ સંયુક્તમ એ બિંદુ છે. નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ, ભગવાન શિવ એ જ મંત્રનું ઉચ્ચારણ કરતા હોય છે. અને આપણે પણ જો કોઈ મંત્ર બોલીએ તો પ્રથમ ઓમકારનું ઉચ્ચારણ કરવું જરૂરી છે. તો એમનો મહામૃત્યુંજય જે મંત્ર છે, મૃત સંજીવની મંત્ર છે, જે શુક્રાચાર્યએ એની સિદ્ધિ રાખી હતી અને એનામાં કિલક કર્યું હતું, એ મૃત સંજીવની મંત્ર બધા કોઈને આવડતો હોય છે. અને જે કોઈને આ મંત્ર આવડતો હોય તો એનો જપ આ શ્રાવણ મહિનામાં શિવજી પર અભિષેક કરતા કરવો જોઈએ, જે મહામૃત્યુંજય મંત્ર છે. અને રુદ્રીના છઠ્ઠા અધ્યાયમાં તે આપવામાં આવેલો છે. ત્રંબકમ યજન જેને કહેવામાં આવે છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. જે મૃત્યુમાંથી મોક્ષ અપાવે છે, અમૃત તત્વ જે અપાવે છે, એનું નામ શિવ છે. એટલા માટે અર્જુન રુદ્રીનો પાઠ પણ આપ કરી શકો છો. ઓમ નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ પશુનામ પતયે નિત્યમ ઉગ્રાય ચ કપર્દિને. વિશેષતાના 11 મંત્ર છે અને નાનામાં નાનો મંત્ર પંચાક્ષરી ઓમ નમઃ શિવાય તો છે જ, પણ બીજો મંત્ર છે જે શિવ ગાયત્રી કહેવામાં આવે છે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત.
તો વિશેષ ભગવાન શિવજીના તો બહુ જ બધા મંત્ર છે. ઋગ્વેદમાં, યજુર્વેદમાં, સામવેદમાં, શુક્લીય યજુર્વેદમાં અને એમાં આ સૌરાષ્ટ્ર સોમનાથમાં શુક્લીય યજુર્વેદથી નિત્ય રુદ્રાભિષેક કરવામાં આવે છે. તો એ રુદ્રાભિષેક લઘુરુદ્ર પાઠ પણ આપ કરી શકો છો.
બિલકુલ. અને હરિપ્રસાદજી, જે આ શ્રાવણ માસ છે તેમાં ઉપવાસનું ઘણું મહત્વ રહેલું હોય છે. જે ભક્તો હોય છે ભોળાનાથની આરાધના કરતા હોય છે, જપ તપ થકી ભોળાનાથને રીઝવતા હોય છે, પરંતુ સાથે વ્રત અને ઉપવાસ પણ રાખતા હોય છે. તો આ વ્રત અને ઉપવાસ રાખવાનું શું મહત્વ રહેલું છે અને તેમાં શું ધ્યાન રાખવું જોઈએ?
જ્યારે કોઈ પણ વાર તહેવાર ઉપવાસ હોય ત્યારે આપણે સારી મીઠાઈ બનાવવાનો, વ્રત કરવાનો. વ્રતમાં પણ આપણે નવી નવી વાનગીઓ, આ ઉત્સવ પ્રેમી પ્રજા, આપણે કોઈ તહેવાર કોઈ તિથિ આપણે એવી ના હોય કે જેમાં આપણે ઉત્સવ એનો ન મનાવતા હોય. એટલા માટે આ શ્રાવણ મહિનો ભરપૂર આમાં જો વ્રત કરવામાં આવે, કારણ કે આ મંદાગ્નિ, મંદ અગ્નિ જે છે આમાં મંદ પડી જાય, પાણી આવે, વરુણદેવ આવે, અભિષેક થાય એટલે અગ્નિ મંદ પડી જતો હોય છે. એટલા માટે આપણા ઋષિમુનિઓ જે હતા એ પોતે એટલા બધા વિદ્વાન હતા, એટલા બધા તે પોતે દીર્ઘદ્રષ્ટા હતા કે એને ખબર પડી જતી હતી વાતાવરણ જોઈને કે આ સમયે ભોજન કરવું જોઈએ કે નહીં, કઈ ઋતુમાં ભોજન, કેવા પ્રકારનું ભોજન કરવું જોઈએ. એટલે એ નિયમ પ્રમાણે આ શ્રાવણ માસમાં જઠરાગ્નિ મંદ પડતો હોય છે, એટલા માટે ઉપવાસ તો કરવો જ જોઈએ. પણ ઉપવાસનો અર્થ એવો થાય છે કે ભગવાનની પાસે વાસ કરવો. ઉપવાસ કે તમે જે જગ્યાએ અત્યારે હાલમાં વાસ કરો છો એના કરતાં થોડુંક વધારે ઊંચાઈમાં વાસ કરવો, એને કહેવામાં આવે છે ઉપવાસ. તો એ ઉપવાસ તો કે શિવત્વ, કારણ કે ઊંચું મનુષ્ય કરતાં ઊંચું લેવલ તો કે શિવત્વ છે, જીવ કરતાં ઊંચું શિવ છે, એટલે શિવત્વની પ્રાપ્ત કરવા માટે ઉપવાસ કરવા જોઈએ. તો ઉપવાસમાં ફલ આહાર બતાવવામાં આવેલું છે. ભગવાનને ફલ આહાર અતિશય પ્રિય છે. અને બીજું કંદમૂલ, એટલે ભગવાનને સક્કરિયા, બટાકા એ બધું ઉપવાસમાં ખવાતું હોય છે, એટલે કંદમૂલ અને ફલ આહાર ઉપવાસમાં અને વિશેષતઃ શ્રાવણ મહિનામાં જે કોઈ પણ કરે છે તો એના શરીરમાં ક્યારેય રોગ દોષ આવતા નથી, એને કોઈ પીડા સહન કરવી પડતી નથી. અને રોગ દોષ દૂર કરવાવાળા, રોગ દોષનો નાશ કરવાવાળા ભગવાન શિવ છે.
જી
એટલા માટે શ્રાવણ મહિનામાં ઉપવાસ અવશ્ય કરવા જોઈએ.
બિલકુલ. અને એટલે જ ભક્તિનો મહામાસ શ્રાવણ માસ કરવામાં આવે છે કે જેમાં આને શિવનો શ્રાવણ ઓળખાય છે, કે જેમાં શિવ ભગવાનની ભક્તિ કરવામાં આવે છે. ભક્તો ભોળાનાથને રીઝવવા માટે જપ તપ અને આરાધના થકી ભગવાનના આશીર્વાદ રૂપી ફળ મેળવવા માટે અનેક પ્રયત્નો કરતા હોય છે. તો હરિપ્રસાદજી, આપ અમારી સાથે જોડાયા અને જે રીતે પૂજા વિધિમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ, કઈ સામગ્રીનો ઉપયોગ કરવાથી ભોળાનાથને રીઝવી શકાય, આ તમામ વસ્તુની માહિતી આપી તે બદલ આપનો આભાર.
આપનો પણ, Gtpl ગુજરાતનો પણ ખૂબ ખૂબ આભાર.
હર હર મહાદેવ.
તો શ્રાવણ મહિનાની આ વિશેષ રજૂઆત શિવોહમ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.